નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્માર્ટ એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. હું છું HardikSir અને આજે આપણે ફરીથી ત્રણેય રીતો શીખીશું અને આ ત્રણેય રીત શીખવા માટે આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક નો પહેલો દાખલો કરીશું. ઘણા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન હશે કે સર, ઉદાહરણ બે આપણે કર્યું તો ઉદાહરણ ત્રણ અત્યારે કેમ ન કર્યું? તો ઉદાહરણ ત્રણ આપણે બધા દાખલાઓને છેલ્લે કરીશું, એક વિડીયો અલગથી એના માટે બનાવીશું, કારણ કે એમાં અસમાન વર્ગ લંબાઈ આપી છે. તો અસમાન વર્ગ લંબાઈ વાળા જે બે દાખલાઓ છે આપણે એક અલગ વિડીયોમાં ચર્ચા કરીશું. આજે જોઈએ આપણે ઉદાહરણ ઉદાહરણને છોડીને સ્વાધ્યાયનો આપણો એક પ્રશ્ન, બરાબર? આ આપણો છે ભાગ ત્રીજો અને ત્રીજા ભાગની અંદર આપણે શીખીશું સ્વાધ્યાયના દાખલાઓ. કયા દાખલાઓ શીખીશું? સ્વાધ્યાયના દાખલાઓ શીખીશું અને આજે આપણે એક જ દાખલો શીખીશું આ વિડીયોની અંદર. તો જોઈએ પહેલો દાખલો તેર પોઈન્ટ એક નો, જે page number one hundred and fifty nine એકસો ઓગણસાઠ પર છે. વિદ્યાર્થીઓના એક સમૂહ દ્વારા તેમના પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમના ભાગરૂપે એક સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું. તેમાં તેમણે એક વિસ્તારમાં વીસ ઘરોમાં વનસ્પતિના છોડની સંખ્યા વિશે નીચેની માહિતી એકઠી કરી. ઘર દીઠ છોડની સંખ્યાઓના મધ્યક શોધો. કે હવે આપણે એ શોધવાનું છે કે મધ્યક કેટલો હશે. આ લોકોએ ઘરમાં જેટલા પોતાના ઘરમાં જેટલા છોડવાઓ રોપ્યા છે એ છોડનો મધ્યક કેટલો હશે એ શોધવાનું છે, બરાબર? એટલે આપણે એવું સમજવાનું છે કે લોકો કેટલા કેટલા વૃક્ષો રોપી રહ્યા છે કે રોપે છે, છોડ કેટલા રાખે છે ઘરમાં, એ આપણે જાણવું છે, બરાબર? એવરેજ કેટલા રાખે છે એ જાણવું છે. તો એના માટે આપણે શું શોધવાનું છે? મધ્યક. માહિતી આપી છે છોડની સંખ્યા જો બે હોય એવું એક જ ઘર છે, બે થી ચાર છોડ રોપ્યા હોય એવા બે ઘર છે, ચાર થી છ છોડ રોપ્યા હોય એવા એક ઘર છે, છ થી આઠ છોડવા રોપ્યા હોય એવા પાંચ ઘર છે, આઠ થી દસ માં છ, દસ થી બાર માં બે અને બાર થી ચૌદ માં ત્રણ. આટલા ઘરોની સંખ્યા છે. સૌ પ્રથમ રીત આપણી સીધી કે પ્રત્યક્ષ રીત છે, તો તે આપણે આજે કરીશું અત્યારે. ચાલો, સૌથી પહેલા જે બે માહિતી આપી હોય આ બે માહિતી એને આપણે બે કોલમમાં આ રીતે લખી દેવાની છે. છોડની સંખ્યા વર્ગમાં, છોડની સંખ્યા આ છે વર્ગમાં, ઘરોની સંખ્યા એને કહેવાય આવૃત્તિ, આવૃત્તિને કહેવાય એફઆઈ, આવૃત્તિને શું કહેવાય? એફઆઈ પણ કહેવાય. ત્યાર પછી મધ્ય કિંમત. જો કોઈ હજુ પણ વિદ્યાર્થી એવો હોય કે જેને મધ્ય કિંમત વિશે ખબર ના હોય તો ફરીથી એકવાર શીખી લો. બંનેનો સરવાળો અધસીમા ઉધ્વસીમા ભાગ્યા બે, ઝીરો વત્તા બે સરવાળો આવશે બે, બે ના અડધા કેટલા થશે? એક. બે ને ચાર કેટલા થશે? સરવાળો કરો છ, છ ના અડધા કરો કેટલા થશે? ત્રણ. બધામાં બે બે નો ગેપ છે, વર્ગ લંબાઈ બે બે ની છે.
આપણે શું કરવાનું છે? બે બે ઉમેરતા જવાના છે. ત્રણ ને બે પાંચ, પાંચ ને બે સાત, સાત ને બે નવ, નવ ને બે અગિયાર, અગિયાર ને બે તેર. તો આ બની ગઈ મધ્ય કિંમત. એકદમ ઈઝી છે, બરાબર? હવે એફઆઈ એક્સઆઈ, એફઆઈ એક્સઆઈ માં આ એફઆઈ અને એક્સઆઈ બે લાઈનનો ગુણાકાર કરવાનો છે. એક એકુ એક, બે તારી છ, એક પંચા પાંચ, પાંચ સત્તા પાંત્રીસ અને છ નવામ ચોપન, અગિયાર દુ બાવીસ અને ત્રણ ગુણ્યા તેર, તેર તારી ઓગણચાલીસ. બધાનો સરવાળો કરવાનો છે આપણે. બધાનો સરવાળો કેટલો આવશે? સરવાળો કરો બધા એક રીતે, તમારી જાતે સરવાળો કરો પોઝ કરીને કે સરવાળો તમારો આવે છે. સરવાળો આવશે, કેટલો આવશે? એકસો ને બાસઠ, એકસો ને બાસઠ. અને આનો સરવાળો ઓલરેડી આપણાના દાખલામાં કીધું જ છે, તે છતાં પણ ફરીથી આપણે કરીને જોઈ લેવાનું, કારણ કે આપણે લખવામાં કદાચ ભૂલ કરી હોય તો. વીસ કેટલો છે? વીસ. અને આ બધાનો સરવાળો કરીને પણ તમે એકવાર જોઈ લેજો, બરાબર? વીસ આવવો જ જોઈએ. આવે છે, જોઈ લો. છ ને પાંચ અગિયાર, અગિયાર ને બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. ઓકે, વીસ આવે છે. તો આ કોષ્ટક તૈયાર થઈ ગયું, બરાબર? એક જ મિનિટમાં કોષ્ટક તૈયાર થઈ ગયું. હવે આપણે લખવાનું છે મધ્યક એક્સ બાર બરાબર sigma F I F I X I અને એના છેદમાં આપણે લખવાનું છે sigma F I, sigma F I. એકસો ને બાસઠ આવે છે, ભાગ્યા કરવાના છે આપણે વીસ. તો એકસો બાસઠ ભાગ્યા વીસ નથી કરવાના, બે કરવાના છે. બે કરીને જે સંખ્યા આવે એને આપણે એક પોઈન્ટ ખસી જશું. બે વડે જો ભાગીએ તો એકસો બાસઠ ના અડધા કરીએ તો આવશે એક્યાસી. એક્યાસી ને આ ઝીરો છે એટલે છેદમાં ઝીરો છે, આપણે એક ઝીરો ને જો કન્વર્ટ કરીએ પોઈન્ટમાં તો આવશે આઠ પોઈન્ટ એક. શું જવાબ આવશે? આઠ પોઈન્ટ એક. તો એક્સ બાર એનો જવાબ આવશે આઠ પોઈન્ટ એક, બરાબર છે? ચાલો આ જ દાખલાની ફરીથી બીજી એક રીત કરીએ, ધારેલા મધ્યકની રીત. કઈ રીત? ધારેલા મધ્યકની રીત. ધારેલા મધ્યકની રીતમાં પણ સૌથી પહેલા ત્રણ કોલમ એ સરખા જ છે. બે કોલમ તો આપેલા જ હોય આપણને, જે આપણે લખી દેવાના. આને કહેવાય આવૃત્તિ, ઘરોની સંખ્યા એટલે આવૃત્તિ, જેને કહીએ છીએ આપણે એફઆઈ, બરાબર? ત્યારબાદ મધ્ય કિંમત, બંનેનો સરવાળો ભાગ્યા બે, બે ને એના અડધા એક, ચાર ને બે છ, છ ના અડધા ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર અને તેર. આ લાઈન આપણે આગળના દાખલામાં બનાવી એ જ રીતે બની જાય. હવે આપણે બનાવવાનું છે ડીઆઈ. તો ડીઆઈ બરોબર વચ્ચે જો આવતું હોય એવી કોઈ સંખ્યા લઈ લઈએ તો તેર, પછી અગિયાર, પછી પાંચ, સાત બરોબર વચ્ચે આવે છે.
તો આપણે સાત ને લઈ લઈએ, એને કહીશું આપણે એ. શું કહીશું? એ. અહીંયા આપણે લખીશું ઝીરો. ઉપર જઈએ તો જે વર્ગ લંબાઈનો તફાવત છે બે બે બે, એ આપણે ઉમેરતા જવાનું. જેમ કે બે ચાર છ માઇનસ માઇનસ માઇનસ, ઝીરો ની ઉપર માઇનસ, ઝીરો ની નીચે બે ચાર છ પ્લસમાં. હવે એફઆઈ ડીઆઈ બનાવીશું. એફઆઈ ડીઆઈ માં મેં તમને જણાવ્યું હતું તે પ્રમાણે આપણે આંગળી આ રીતે રાખવાની છે. તમારે કોષ્ટકની ઉપર આ રીતે આંગળી મૂકવાની છે. એક આંગળી આવૃત્તિમાં હોવી જોઈએ અને એક આંગળી ડીઆઈ માં હોવી જોઈએ. એક છંગ છ માઇનસ છ, બે ચોક આઠ માઇનસ આઠ અને બે એકો બે માઇનસ બે, પાંચ ગુણ્યા ઝીરો ઝીરો, છ દુ બાર, બે ચોક આઠ અને ત્રણ છ ત્રણ અને છ કેટલા આવશે? ત્રણ છ અઢાર. હવે પ્લસ માઇનસ કરીએ. પ્લસ માઇનસ કરવામાં જો જો સંખ્યા સરખી સરખી હોય ને તો તમે એને ડાયરેક્ટ કટ પણ કરી શકો. જેમ કે આ આઠ ને ન ગણો તો પણ ચાલશે આપણી ગણતરીમાં, આપણે તો પ્લસ માઇનસ જ જોઈએ છે. તો આઠ આઠ માંથી આઠ જાય ઝીરો થઈ ગયા. બીજા બચ્યા છ અને બે આઠ, કેટલા બચ્યા? આઠ. એ આઠ ને પણ આમાંથી માઇનસ કરી દો એટલે અહીંયા બચે દસ. તો આ બાર અને દસ કેટલા થઈ જાય? બાવીસ. બરાબર છે ને? બીજી રીતે કરવું હોય, જો આ રીતે ન કરવું હોય તો તમે આ બધાનો સરવાળો કરો. આઠ ને બે દસ, દસ ને માઇનસ કેટલા આવશે? સોળ. કેટલા આવશે? માઇનસ સોળ. માઇનસ સોળ અને આ બાજુ પ્લસમાં આવશે તો અઢાર અને બાર એ થાય ત્રીસ, ત્રીસ ને આઠ આડત્રીસ. કેટલા થશે? આડત્રીસ. આડત્રીસ માંથી સોળ માઇનસ કરો, શું જવાબ આવશે? શું જવાબ આવશે? બાવીસ. હવે બાવીસ માં ચિહ્ન આપણે કયું મૂકીશું? જે મોટી સંખ્યા હોય એ. મોટી સંખ્યા પ્લસ છે એટલે આપણે અહીંયા કોઈ ચિહ્ન મૂકતા નથી, કારણ કે કોઈ ચિહ્ન ન મૂકીએ એ પ્લસ જ ગણાય. શું ગણાય? પ્લસ. એટલે આપણું એફઆઈડીઆઈ આવી ગયું, એ કેટલું છે? બાવીસ. હવે આપણી પાસે એફઆઈ એનો પણ સરવાળો કરવાનો, એનો સરવાળો કરીશું તો આવશે કેટલા? વીસ. આ બધી લાઈનનો સરવાળો કરવાનો, કેટલો આવશે? વીસ. એકવાર ચેક કરી લેવાનું અને દાખલામાં આપેલું પણ હોય ઘણીવાર, જેમ કે આ દાખલામાં આપણને કીધું છે વીસ ઘરો છે. ટોટલ કેટલા ઘરો છે? વીસ ઘરોનો આપણે સર્વે સર્વેક્ષણ કર્યું છે કે સર્વે કર્યો છે. હવે આગળ વધીએ આપણા દાખલાની ગણતરી તરફ. તો મધ્યક એક્સ બાર બરાબર સૂત્ર શું આવશે? ધારેલો મધ્યક છે એટલે સૌથી પહેલા ધારેલો મધ્યક પ્લસ અંશ અને છેદમાં આપણે લખવાનું છે. અંશમાં લખીશું એફઆઈ ડીઆઈ અને છેદમાં લખીશું એફઆઈ. એ આપણે ધાર્યું છે કેટલો? સાત. એ ધાર્યો છે સાત. એકવાર જોઈ પણ લેજો. અહીંયા આપણે ધાર્યો છે એ સાત અને એફઆઈ ડીઆઈ એ આપણી પાસે આવ્યો, શું આવ્યું? બાવીસ. બાવીસ ભાગ્યા આપણે કરવાના કેટલા છે? વીસ. બાવીસ ભાગ્યા આઠ વીસ કરો તો અહીંયા તમે આપ પણ કરી શકો કે દસ ગુણ્યા બે, તો બે ને બાવીસ ને ભાગો તો કેટલા આવશે? અગિયાર. એટલે અગિયાર ના છેદમાં કેટલા બચે? દસ, એટલે એક પોઈન્ટ એક. સાત વત્તા એક પોઈન્ટ એક તો સાત ને એક આઠ પોઈન્ટ એક. આ આપણો મધ્યક, આ આપણો મધ્યક. આ રીતે આપણે મધ્યક શોધી શકીએ. આ આપણે ધારેલી રીતની ધારેલી રીતથી શોધ્યું. હવે આ જ દાખલો આપણે પદ વિચલનની રીતથી પણ શોધીએ. કઈ રીતથી શોધીશું? પદ વિચલનની રીતથી. એમાં પણ બે લાઈન કે બે કોલમ તમને આપેલી જ હોય, એ આપણે બનાવી દેવાની. સૌથી પહેલા ઘરોની સંખ્યાને કહેવાય આવૃત્તિ, આવૃત્તિને કહેવાય એફઆઈ, એક્સઆઈ આપણે બનાવવાની છે. બંનેનો સરવાળો ભાગ્યા બે કરો અથવા તો અડધા કરો. ચાર ને બે છ, છ ના અડધા કેટલા છે? ત્રણ, પાંચ. પછી બધાનો ગેપ જોઈ લો, ગેપ જોઈ લો, એ ઉમેરતા જાઓ. સાત, નવ, અગિયાર અને તેર. આપણે ધારેલા હતા બરોબર વચ્ચે, એ જ રીતે બરોબર વચ્ચે આપણે ધારીશું એ એટલે શું? એ. જ્યાં એ ધારીએ ત્યાં લખવાનું છે ઝીરો. ઉપર જઈએ તો માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, નીચે જઈએ તો એક, બે અને ત્રણ. હવે ગુણાકાર કરીએ. ફરીથી આપણે આ મુદ્રા લઈ લેવાની, જેમાં આ બે આંગળીઓ, એક આંગળી આવૃત્તિઓ પર અને એક આંગળી યુઆઈ પર રાખવાની અને અહીંયા ગુણાકાર કરવાનો. ત્રણ એકો માઇનસ ત્રણ, બે દુ ચાર માઇનસ ચાર, માઇનસ એક એકો માઇનસ એક, પાંચ ગુણ્યા ઝીરો ઝીરો, છ એકુ છ, બે દુ ચાર અને ત્રણ તારી નવ. બધાનો સરવાળો કરીએ તો માઇનસ વાળોનો સરવાળો એ થશે માઇનસ આઠ. કેટલા થાય? માઇનસ આઠ. આ સરવાળો થશે માઇનસ નો એ માઇનસ આઠ. જ્યારે પ્લસ વાળાનો સરવાળો થશે એ નવ ને છ પંદર ને ચાર ઓગણીસ. કેટલા થશે? પ્લસ ઓગણીસ. ઓગણીસ માંથી આઠ ને તમે કટ કરો, શું જવાબ આવશે? અગિયાર. તો આપણું એફઆઈ યુઆઈ એ આવ્યું કેટલું? અગિયાર. પ્લસ અગિયાર, મોટી સંખ્યાનું ચિહ્ન લખવાનું, બરાબર છે? આપણે અહીંયા જ્યારે પણ મોટી સંખ્યા કોને ગણીશું? પ્લસ માઇનસ કરતી વખતે ચિહ્નને બાદ રાખીને, મતલબ ચિહ્નને ધ્યાનમાં ન લઈને આપણે મોટી નાની સંખ્યાને ધ્યાનમાં લેવાની છે અને ગણતરી એ પ્રમાણે કરવાની છે. એટલે અહીંયા એફઆઈ યુઆઈ આવશે અગિયાર અને આ સિગ્મા એફઆઈ આવૃત્તિઓનો સરવાળો એ છે વીસ. હવે આપણે કરીએ ગણતરી.
ગણતરી કરીએ. મધ્યક એક્સ બાર બરાબર એ વત્તા અંશ છેદમાં લખવાનું છે સિગ્મા એફઆઈ યુઆઈ અને એના છેદમાં લખવાનું સિગ્મા એફઆઈ ગુણ્યા એક જ વસ્તુ આપણે અહીંયા એડ કરવાની છે, એચ વર્ગ લંબાઈ. એચ ને શું કહેશું? વર્ગ લંબાઈ, બરાબર? તો સૌથી પહેલા આપણે ધાર્યા છે એ લખીએ સાત વત્તા એફઆઈ યુઆઈ કેટલું આવ્યું? અગિયાર, અને અહીંયા એફઆઈ છે વીસ ગુણ્યા આપણે એચ જે કરવાના છે કેટલા છે? દસ. તો આ ઝીરો અને આ ઝીરો કટ થઈ જાય, બચ્યા, હા સોરી સોરી બે છે, બે, તો અહીંયા કટ થઈ જશે અને અહીંયા જવાબ આવશે એ દસ છે. એટલે સાત વત્તા અગિયાર ભાગ્યા આપણે કરીશું દસ, એટલે કે સાત વત્તા એક પોઈન્ટ એક, જવાબ આવશે આઠ પોઈન્ટ એક. બરાબર? ઉતાવળમાં ભૂલ ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. અહીંયા વિચલનની રીતથી પણ આપણે મધ્યક મેળવી લીધો. દરેક દાખલા સ્વાધ્યાયના હોય કે ઉદાહરણના હોય કે અન્ય કોઈ પણ દાખલા પૂછ્યા હોય, પરીક્ષામાં આઠ મિનિટનો ટાર્ગેટ રાખવાનો દરેક વિદ્યાર્થીએ એક દાખલા માટે, કે આઠ મિનિટની અંદર એક ટાઈમ લિમિટ તમારે નક્કી કરી દેવાની, એમાં આઠ મિનિટ જોવાની. આઠ મિનિટમાં મારો જો દાખલો થઈ જશે તો જ તમે બધું પેપર પૂરેપૂરું આખું પેપર લખી શકશો. નહીં તો પછી એવું થશે કે આ આંકડાશાસ્ત્રના બે જ દાખલાઓ ગણવામાં તમને કલાક દોઢ કલાક નીકળી જશે અને એના કારણે બીજું પેપર લખવાનું રહી જશે. બરાબર? એટલે આંકડાશાસ્ત્રના મોટામાં મોટા દાખલાને પણ આવા વિચલનનો દાખલો હોય, વિચલનની રીતથી કરો કે કોઈ પણ રીતથી કરો ને કોઈ પણ દાખલો હોય, આઠ મિનિટનો ટાર્ગેટ તમારે રાખવાનો છે. કેટલા મિનિટ? આઠ મિનિટની અંદર એ દાખલો થઈ જ જવો જોઈએ. બે મિનિટ થોડી વધારે પણ તમે આપી શકો, દસ મિનિટ પણ કરી શકો, પણ આઠ મિનિટમાં કરશો તો વધારે વ્યવસ્થિત અને સારી રીતે લખી શકશો. સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ છે એમના માટે પણ આઠ મિનિટ ખૂબ જ મહત્વની છે. આઠ મિનિટની અંદર આ દાખલાઓ સોલ્વ થઈ જાય એવી ગણતરી, એવી પ્રેક્ટિસ તમારે કરવાની છે. આ જ બધા દાખલાઓને આખું ચેપ્ટર ફરીથી તમે આઠ મિનિટની અંદર એક દાખલો કરી શકો છો કે નથી કરી શકતા એક જ રીતે, એના પર ખાસ ધ્યાન રાખજો તો પૂરેપૂરું પેપર તમે લખી શકશો. ટાઈમ મેનેજમેન્ટ કરતા શીખજો. તો અહીંયા આપણો વિડીયો આ કમ્પ્લીટ થયો. નેક્સ્ટ વિડીયોમાં ફરી બીજો એક દાખલો લઈને ફરીથી મળીશું. સ્વાધ્યાયનો જ દાખલો હશે અને ત્રણે ત્રણ રીતથી કરીશું. તો ત્યાં સુધી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરતા રહો. આભાર, thank you.